ભાઈ બાવરી હલવાઈ ગયા હારા કરીને. કંઈક આવો સીન છે. હવે જ ભરતભાઈને લઈ આવી સ્પેશિયલ. તો ભરતભાઈ, કાંઈક કહેવા માંગો બે શબ્દ આમ?
કાંઈ નહીં, હમણાં દીપો નહીં ને તમારે ટેકરીની ઉપર.
સવાર પછી બીજી વાર.
Time pass, time pass.
Time pass. આમ જો મિત્રો, બાવરિયા હલવાયા બીજી વાર. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના વાડી આપણે ભરતભાઈને પણ લઈ આવી. જો રસ્સા ખેંચ સ્પર્ધામાં ભરતભાઈ આવી ગયા, રાંડવો લઈને આવે રહ્યા અને આપણે પાવડો ખબર કર્યો. આપણે ક્યાં જઈએ તમને દેખાડું. કંઈક સારું કામ આજ કરી નાખ્યો પ્રવીણભાઈ, આગળ હું તમને દેખાડીશ. તો અત્યારે તો આ લઈને નીકળી હવે.
તો તમે નક્કી કરી લો શું કામ હશે.
એ તમે પહેલાં નક્કી કરી લ્યો, પણ થોડી વાર પછી આવશે કામ એ. તો ચલો મિત્રો, મિત્રો રાખી દી રાંધવાને અહીંયા અને પાવડો કરી નાખી ગરીબ ખવે. તો ચલો જઈ સીધા હવે રવે. ભરતભાઈ હેવી ડ્રાઈવર ગાડી નીકાળે. તો મિત્રો, હું તમને થોડી વાર પછી દેખાડું ક્યાં જાય અહીંયા હવે. તો મિત્રો, આપણે પછી આવી ગયા એરંડાવાળી વાડીમાં. આમ જો ફૂડ જળબંબાકાર હતો અહીંયા. એરંડા બહુ બગડ્યા, કોઈ નીલા થયા, કોઈ સુકાઈ ગયા. અને જો રસ્તો આપણે અહીંયા રાખ્યો છે. અને આમ જુઓ મિત્રો, આમ ફાઇનલી પ્રવીણભાઈ અહીંયા મેસુડીને બેહા દીધી. ધડા અમે બેગી બેગી એક પાસે પાછળ દાંતી ને આમ જુઓ કાંક આવું આવું કાર્ય કર્યો ભાઈ. બાવરી હલવાઈ ગયા હારા કરીને. કંઈક આવો સીન છે. હવે જ ભરતભાઈને લઈ આવી સ્પેશિયલ. તો ભરતભાઈ, કાંઈક કહેવા માંગો બે શબ્દ આમ?
કાંઈ નહીં, હમણાં દીપો નહીં ને તમારે ટેકરીની ઉપર.
એક માણસ ઉપર લે ભાઈ, આ માણસ નથી આપણે કદાચ. આમ જુઓ, ક્યાં જગ્યા નથી, આખો બહાર દીધો. ટ્રેક્ટર લઈ આવો ને બીજો કાઢવા મળે. વન સાઈડ, વન સાઈડ. હું ભાઈ ચા લઈ આવતા હતા, અહીંયા આવીને બહાર દીધો. જો આમાં કંઈક દાંતી ભાઈ દાંતી આખો મંડ્યા હતા. ઘણા સમય પછી એમ એમ હતું કે હવે મોર આવી ગયો છે, પણ જો આમ જો
આપીને હેજ આવી કે કાઢેલા ક્યાં ખબર.
તો હવે રસ્તો આપણે લઈ આવે છીએ. હવે ભાઈને ટ્રેક્ટર માટે બોલાયો, કારણ કે ઇસકો નિકાલના પડેગા ના. હા, કેવી રીતના નીકળશે એ જોઈએ. આ ચાહમાં ભાઈ થોડો થોડો બહાર રહ્યો, પણ અહીંયા તો નીકળી ગયા. અહીંયા આવીને ભાઈ હલવાઈ દીધું. બાવરિયા હલવાયા હારા કરીને. આજ તો બાવરિયા હારા કરીને હલવાયા. જુઓ, છે કોઈ આવો એવી ડ્રાઈવર તમારામાં? કમેન્ટ કરી નાખજો. હાલ જુઓ, મેસુડી બચારી આમ બેસી ગઈ. મેસુડી કા હાલ દેખો આપ.
ઉધર ગોરાની પી હલવાઈ દી, એનું ટ્રેક્ટર આવે છે પડી હલવાઈ ગયું.
ઓ મિત્રો, માંથી એક ટ્રેક્ટર આવે, તમને દેખાણું ક્યાં સતત દેખાશે જો. અહીં કણે ટ્રેક્ટર આવે છે બીજું, આપણે એ ટ્રેક્ટરથી આપણે કાઢવાનું.
પડે ડ્રાઈવર ફેલ હે, વચ્ચે ક્યાંક ગીચા નથી તમારે.
હવે એ વચ્ચે કે નહીં ધારો આપણે એને કાઢવાની અને એ ગજી જાય એવું લાગે આમાં. ચલો, ટ્રેક્ટર આવીને આપણે કરી ટોચાંગ, પછી ને કાઢી આને બારે. હવે આના કાઢવા માટે શું શું અમે કરીએ તે તમે જોજો. બાકી આમ પ્રવીણભાઈ આમ હાકી નાખ્યો અને આમ હાક્યા ભેરો તો હલવાવી નાખ્યો. તો મિત્રો જો આ ભાઈ આવી ગયા વિશનભાઈ ટ્રેક્ટર લઈને. ફાઇનલી ટ્રેક્ટર પહોંચી ગયા પ્રવીણભાઈ.
બોલેલા મારો ટ્રેક્ટર ડીઝલ નથી.
પ્રવીણભાઈને હવે રસ્તો બાંધો ને આમાં કઈ રીતના નીકળે છે. વિશનભાઈ, કેવો બાકી હલવાઈ ગયો એ જુઓ.
તમારા વાંધા જાવ, કોકનું કામ નહીં કરવાનું.
બાવરિયા હલવાયા.
કામ કે કામ.
આ કણે બહુ વાયર કાપી નાખે.
આવો કંઈક છે. તો જુઓ, પ્રવીણભાઈ રસ્તો બાંધે એટલે પછી દેખાણી કેવી રીતના નીકળે.
ટેપ ના હે ને? ટેપ ના હે.
બે મેસુડી 241 10 35.
ચાકુ ખપતો એલા.
તો મિત્રો ફાઇનલી કમ્પ્લીટ બાંધી નાખ્યો છે. હવે જોવાનું છે કઈ રીતના નીકળે. તો મિત્રો ફાઇનલી નીકળી ગયો છે, જુઓ. તો ફાઇનલી મિત્રો વિશનભાઈના ટ્રેક્ટરે સારો એવો બર કર્યો છે અને નીકળી ગયો. સારો એવો બર કર્યો વિશનભાઈના ટ્રેક્ટરે. વિશનભાઈ, આવા ટ્રેક્ટર તમે આમ ડાબાથી કરી લેતા હશો ને?
રોટાવેટર જાય, જો એનું રોટાવેટર બલવાન નું હે.
હા, રોટાવેટર બલવાન લખલે છે, જુઓ ટ્રેક્ટર એ બલવાન છે.
એ ભતિયા, આંટી આંટી કાઢું ને આ દાદી બાદ.
તો મિત્રો હવે રસ્તો છોડવાનો અને દાંતીઓ જોડાવાની. દાંતી જો, દાંતીને ઘા જુઓ તમે, દાંતી 4 ફૂટ અંદર કરી ગઈ.
આંટી મારી ટીમ ફેરો
આવો સીન છે મિત્રો. આવી રીતે કોઈ હલવાયા હે કમેન્ટ કરજો.
વેલિંગ કરાવી મારે વીની કરી જે કરાવી.
બાબરિયા હલવાયા.
આ પૈસા.
તો મિત્રો ટ્રેક્ટર કાઢી નાખ્યો ને દાંતીને કાઢવાના વાર આવી ગયા હે. આમ જુઓ,
એ કાઢ વાત ભલે આવજે તું છે.
હવે દાંતી કાઢવાની છે. હજુ તો ના કરે, મેસૂડ ફરી જાય દાંતી.
કટી દેવડાવી છે આમાં ટકી.
આમ જુઓ,
લાગુ જાય બાબુલા.
સકી દેવાની હે મિત્રો, સકી
તો હાથ મૂકું જાય હાથ ટકી જાય મજા આવે.
થોડીક સીધી થઈ. તો કંઈક આવું સીન છે મિત્રો. તો મિત્રો ફાઇનલ દાંતીને થોડી ડગાવી છે, એક છેકી મારલી ડગી. હવે જોઈએ.
તું કો કે નહીં?
અરે આભાર, ફાઇનલી આંટી નીકળી ગઈ વિશનભાઈ.
વરી પા આંટી દેશે વિશનભાઈ. તો મિત્રો, વરી પા બંધ થઈ ગયો હે. મિત્રો, થોડીક નીકળી આવી છે, હવે જરીક બાકી છે.
હવે આ ક્યાંય લઉં લે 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 ને ભાઈ ભાગલિયાના રેવા દે રેવા દે. આ ખૂણમાં જાય પણ ઈ નહીં રીતના.
તો મિત્રો, ફાઇનલી દાંતી નીકળી ગઈ છે ને હવે જોડાવાની છે. ખાડામાંથી કાઢી લીધી દાંતીને, હવે દાંતી જોડાવી નાખીએ. ચલો તો મિત્રો, ટ્રેક્ટર ગાડીને અમે નીકળી જાય ઘર તરફ. આમ જો, આપણે હોન્ડા લઈને જઈએ, ટ્રેક્ટર રાખીએ અહીં. આ બાજુ વિસના ભાઈ આવે, વિસના ભાઈ છે ને, હેવી ડ્રાઈવર. ચલો ગાઈસ, ચલો. મિત્રો, ટ્રેક્ટર નીકળી રહ્યો અને આપણે આવ્યા હતા વાડીએ અને વરી પાસે એ જ વાડી જાય અહીં. આ ભાઈ કૃષ્ણભાઈ ટ્રેક્ટર આવ્યો હતો, કૃષ્ણભાઈ લઈને એ જ વાડી જાય અહીંયા વરી. એનું કારણ તમને લગભગ તો ખબર પડી ગઈ છે, પણ ચલો પહોંચીને હું તમને કારણ કહું. તો ચલો, આમ જો, આ બાજુ આપણી પાડડી ચડે છે. તો ચલો હવે વાડી જાય વરીને પાહા. તો મિત્રો, વરી પાછા આપણે વાડી પહોંચી આવે છે. આમ પાછળ કૃષ્ણભાઈ આવે, તમને દેખાતું હશે. આમ જુઓ, અને આગળ ટ્રેક્ટર જુઓ, અહીંયાથી તમને દેખાણું. પહેલાં ક્યાં ગયું એ પણ તમને કહીશું જઈને, અને અત્યારે ક્યાં છે એ પણ તમને કહું. આમ જુઓ, અત્યારથી તમને ટ્રેક્ટર ત્રાહું દેખાતું હશે. આજનો દી ભાઈ પરણભાઈ ગચાડ્યા જ છે ટ્રેક્ટર, બીજું કંઈ કર્યું જ નથી મિત્રો. તો ચલો હું જઈને જોઈએ કઈ રીતના નીકળશે, કઈ રીતના બધું શું છે. તો આપણે રાઢું આગળ બાંધ્યો હતી, એની બાંધેલ જ છે, કારણ કે પ્રવીણભાઈ ગચાડીને અમે વાડી પહોંચે ને બીજી વાર ભાઈ ગચાડી નાખ્યું. ચાર ઓલું લીધી મેં એના પછી. તો કૃષ્ણભાઈ પાછળ આવે છે. આમ જો, આ બધા ધંધા પ્રવીણભાઈના. ફાઇનલી મેસુડી મિત્રો ટાયર ભરી જ જાય, નીલો ટાયર થયા પછી. અને આજુ કે એની જ ટાયર બેસો, તે વખતે એ જ ટાયર બેઠો હતો, આપણે કાઢ્યો, ને આ વખતે એની ટાયર બેઠો હે. તો પ્રવીણભાઈ, આ બધું શું છે? સવાર પછી બીજી વાર Time pass.
Time pass, time pass.
આમ જો મિત્રો, બાવરિયા હલવાયા બીજી વાર. એક વાર હું હલવાયા હતા કાકા ઉભા, હું જો હું આમ ભળે, અને બીજી વાર હલવાયા, એની ટાયર એને એટલે બહાર દીધો ભાઈ. આમ જુઓ, દાંતીમાંથી જુઓ એકવાર, જોયું? તો ચલો વરીને બાંધી નાખી. કૃષ્ણભાઈ આવી ગયા, બાંધીને કાઢી વરી.
પછી આપણે કૃષ્ણભાઈના ટ્રેક્ટર પર બેસી ગયા અને કૃષ્ણભાઈને કીધું, એક સારો વીડિયો બનાવી દો. અને પછી તો લીવર દઈ દીધો આપણે ટ્રેક્ટરનું અને નીકળી ગયો પાછળ મેસુ ટ્રેક્ટર આપણું બીજી વાર. તો મિત્રો, આજ તો આપણે બે વાર ટ્રેક્ટર મેસુડી ટ્રેક્ટરની મેસુડી ટ્રેક્ટરથી જ કાઢી નાખ્યો. કેવું બાકી, હે? ગજબની વાત છે ને એ પણ. તો જો પાછળ કૃષ્ણભાઈ ઘરે જાય રહ્યા, ટ્રેક્ટર અને કઢાયાનું બોલ કર્યો તો પછી ઘરે ભગવાન બોલતા પછી પ્રવીણભાઈ હાકે રહ્યો સત્રી દેખાય જુઓ તમને. અને હવે પાછા આપણે વાડી જઈએ. તો ચલો ગાઈસ, આજ તો બહુ બધું કામ સારું એવું કર્યું છે આપણે. તમે જોઈ જોઈ તમે મતલબમાં જોઈ જશે, કારણ કે પ્રવીણભાઈ આજ કામ જ એવું કર્યું છે. તો ચલો મિત્રો, આપણે જઈએ હવે વાડી તરફ. પછી મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો, રોજના જેમ કપાસ વીણાઈ ગયો કમ્પ્લીટ અને માણસો કપાસ લઈને આવી ગયા અને આપણે ઢગલામાંથી કપાસ નાખવાનો વારો આવી ગયો હતો. અને પછી પ્રવીણભાઈ જોખે રહ્યા અને લખે રહ્યા એવું બધું. પછી મિત્રો, અમે કપાસ જોખવા લાગ્યા. પછી મિત્રો, પડી ગઈ સાંજ અને નાઈને થઈ ગયા ફ્રેશ અને પહોંચી આવી ઘરે. તો હવે આપણે જવાનું છે માતાજી તરફ. તો ચલો, બાઇકને રેડી કરી, બાઇકને સ્ટાર્ટ. તો ચલો, હવે આપણે જઈએ સીધા જ માતાજી તરફ. ચલો. અને આજે તો મિત્રો સાતમું નોરતું, તો આપણે આવી ગયા રવેચી માતાજી મંદિર દર્શન કરવા માટે. અને અહીં આજ પણ જીનો તો કાલે પણ આરતી ચાલુ હતો, એ જ ટાઈમે આપણે પહોંચ્યા અહીંયા. આજ પણ આરતી ચાલુ છે માતાજીની. તો કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. પછી મિત્રો, આપણે પહોંચી આવ્યા ઘરે અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.